Ahmedabad શહેરમાં થોડા દિવસ પહેલા seventh day school પાસે થયેલી ઘટના બાદ સમગ્ર ગુજરાતમાં તેના પડઘા પડ્યા છે, જેને લઈને લોકોમાં ભારે રોષ પણ જોવા મળ્યો હતો. ત્યારે નયનના મૃત્યુ બાદ સમગ્ર વિસ્તારમાં બંધનું એલાન પણ રાખવામાં આવ્યું હતું. ત્યારે આજે seventh day school નજીક આક્રોશ વાલી મંડળ સંઘર્ષ સમિતિ દ્વારા shradhnjali કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં નયનના પરિવારજનો અને sindhi samaj અને અનેક લોકો મોટી સંખ્યામાં shradhnjali કાર્યક્રમમાં જોડાયા છે. ત્યારે આ shradhnjali કાર્યક્રમમાં પ્રથમ વખત નયનના પિતા દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. ત્યારે શું કહેવામાં આવ્યું છે, આપણે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. seventh day school નજીક તમામ વિસ્તારોમાં આજે પણ બંધનું એલાન યથાવત છે, તેમજ નયનના shradhnjali કાર્યક્રમનું પણ આયોજન ત્યાં જ કરવામાં આવ્યું છે. ત્યારે આજ રોજ ત્રેવીસ ઓગસ્ટે શહેરના કાલુપુર રિલીફ રોડ તેમજ સરદારનગર અને કુબેરનગર સહિતના વિસ્તારોમાં તમામ બજારો બંધ રાખવામાં આવ્યા છે. તેમજ sindhi samaj અને વેપારી સંગઠનો દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારે સોશિયલ મીડિયામાં પણ ahmedabad bandh માટેનું આહવાન કરવામાં આવ્યું છે. ત્યારે આ કાર્યક્રમમાં નયનના પરિવારજનો સાથે મોટી સંખ્યામાં લોકો જોડાયા છે અને shradhnjali આપી રહ્યા છે, જેમાં ઈશ્વરી નંદગીરી તેમજ વિશ્વ હિન્દુ પરિષદના કેન્દ્રીય મંત્રી ધર્મેન્દ્ર ભાવનાણી તેમજ અમરવાડીના ધારાસભ્ય હસમુખ પટેલ તેમજ મણિનગરના ધારાસભ્ય અમુલ ભટ્ટ અને નરોડાના ધારાસભ્ય પાયલ કુકરાણી સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે મૃતકને ન્યાય મળે અને આરોપીઓ સામે કડક કાર્યવાહી થાય તેવી માંગ કરવામાં આવી છે. ત્યારે આ અંગે નયનના પિતાએ દુઃખ સાથે પ્રથમ નિવેદન મીડિયા સમક્ષ રજૂ કર્યું છે. ત્યારે શું કહી રહ્યા છે, પહેલા આપણે તેમને સાંભળીએ.
है। हमको न्याय चाहिए तो न्याय दो साल का तो बच्चा समझो जो अंदर रह के बाहर आ जाएगा वो न्याय तो नहीं हो, आप सबको पता ही है, मैंने स्टेज पे बोला ही है। हमको न्याय तभी मिलेगा जब बच्चे को फांसी हो। हम परिवार वाले यही चाहते हैं, पूरे देश से यही हमारी विनती है, जो हमारे बच्चे को जो न्याय चाहिए और उसकी आत्मा को अगर शांति चाहिए तो उसे खाली फांसी ही होनी चाहिए, सजाए मौत ही होनी चाहिए। और दूसरी बात, जैसे ये स्कूल के कारण ही मेरा बच्चे की समझो डेथ हुई है, हमारे देश के बच्चे की ये स्कूल के कारण ही डेथ हुई है, तो ये इस टाइप की जो भी स्कूल हमारे देश भर में है वो सब बंद होनी ही चाहिए।
जो बच्चा पचास मिनट तक अंदर बैठा रहा, पचास मिनट तक उन लोग ने पुलिस वालों को किसको भी कॉल नहीं किया, स्कूल वालों ने, संचालित वालों ने ना पुलिस स्टेशन में कॉल किया है ना एक सौ आठ वालों में एक सौ आठ नंबर पे कॉल किया है। तो समझो ऐसी स्कूल तो चालू रखने का कोई मतलब ही नहीं है। इसलिए मैं कृपया करके आपसे निवेदन करता हूँ, सरकार की तरफ यही मांग उठाइए जैसे ये स्कूल बंद ही होनी चाहिए और इस टाइप की पूरे देश के अंदर जो भी स्कूल है सब बंद होनी चाहिए, ठीक है। और हमें न्याय दो साल उसको जो न्याय, उसको जो सजा मिली है दो साल की जुडिशियल कोर्ट कोर्ट में मिली है, वो न्याय नहीं है हमारे लिए। हमारी आत्मा को और मेरे बेटे की आत्मा को या हमारे को न्याय ये कुछ भी नहीं मिला है। हमको न्याय तभी मिलेगा जब उसे फांसी की सजा होगी तब भी। बस, thank you.
दूसरी बात मैं बोलना चाहता हूँ, जो स्कूल।
તો આપે સાંભળ્યા નયન જે મૃતક છે તેમના પિતાને, જેમને દુઃખ વ્યક્ત કરતા પોતાના પુત્ર માટે ન્યાયની માંગણી કરી છે. તેમજ નયનના હત્યા કેસ બાદ વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા પણ આ ઘટનાની કડક શબ્દોમાં નિંદા કરવામાં આવી છે. ત્યારે વિશ્વ હિન્દુ પરિષદના કેન્દ્રીય મંત્રી ધર્મેન્દ્ર ભાવાણીએ આ ઘટનાને માત્ર એક ગુનો નહીં પરંતુ હિન્દુ સમાજ પરનો હુમલો ગણાવ્યો છે. આ ઘટનાને અફસોસજનક ગણાવી છે અને તેમણે સમાજનો એક થવાની હાકલ કરી હતી. ત્યારે આપનું આ નયનના હત્યાકાંડ અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.